નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સરકારે પેપર લીક વિરુદ્ધ બિલ લોકસભામાં પાસ કરી દીધું છે. સરકારે સોમવારે ગૃહમાં આ બિલ રજૂ કર્યું હતું. આ બિલ એક નવું બિલ છે, જે પરીક્ષાના પ્રશ્નપત્ર લીક કરવાના દોષિતોને સજા કરવા માટે લાવવામાં આવ્યું છે, જેમાં શાળાની પરીક્ષાઓ, કોલેજની પરીક્ષાઓ અને સરકારી નોકરી માટેની પરીક્ષાઓનો સમાવેશ થાય છે. આ બિલમાં સરકારે ગુનેગારો સામે ખૂબ જ કડક જોગવાઈઓ લાગુ કરી છે. જો દોષી સાબિત થાય તો 10 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. સરકારે 6 ફેબ્રુઆરીએ લોકસભામાં પેપર લીક સામે નવું બિલ પસાર કર્યું છે. હવે તેને ઉપલા ગૃહમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ રાષ્ટ્રપતિની ઔપચારિક મંજૂરી બાદ તે કાયદો બની જશે. ઉત્તરાખંડ વિધાનસભામાં મંગળવારે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સમાન નાગરિક સંહિતા કાયદો યુસીસીનો ડ્રાફ્ટ રજૂ કર્યો છે. ધામીએ કહ્યું કે આ બિલમાં બધા ધર્મ અને બધા વર્ગનું ધ્યાન રાખવામાં આવ્યું છે. યુસીસી પર ડ્રાફ્ટ લાવનાર ઉત્તરાખંડ દેશનું પહેલું રાજ્ય છે. બિલ રજૂ કરતા પહેલા મુખ્યમંત્રી ધામીએ કહ્યું કે જેની લાંબા સમયગાળાથી રાહ જોવાઈ રહી હતી તે ક્ષણ આવી ગઈ છે. પ્રદેશની 1.25 કરોડ જનતા જ નહીં, પરંતુ આખા દેશની નજર ઉત્તરાખંડ ઉપર અડગ છે. આ કાયદો મહિલા ઉત્થાનને મજબૂત કરવાનું પગલું છે, જેમાં દરેક સમુદાય, દરેક વર્ગ, દરેક ધર્મ અંગે વિચાર કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો. મીડિયા રિપોર્ટ્સમાં આ અકસ્માતમાં 11 લોકોના મોત થયા હોવાનું કહેવાય છે. સીએમએચઓ મુખ્ય તબીબી અને આરોગ્ય અધિકારી ડોક્ટર એચપી સિંહે 9 લોકોના મોતની પુષ્ટિ કરી છે. ઘણા ઘાયલોની હાલત ગંભીર છે. અકસ્માતમાં મૃત્યુઆંક વધી શકે છે. આ ફટાકડાની ફેક્ટરી હરદા શહેરમાં જ મગરધા રોડ પર આવેલા બૈરાગઢ ગામમાં છે. આ બ્લાસ્ટ મંગળવારે સવારે 11 વાગ્યાની આસપાસ થયો હતો. બ્લાસ્ટની અસરને કારણે વાહન સહિત અનેક રાહદારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે તેનો અવાજ આખા શહેરમાં સંભળાયો હતો. આગની જ્વાળાઓ અને ધુમાડાના વાદળો દૂરથી દેખાતા હતા. લગભગ 1 કલાક સુધી વિસ્ફોટો ચાલુ રહ્યા. ચૂંટણી પંચે કહ્યું હતું કે અજીત પવારનું જૂથ વાસ્તવિક એનસીપી છે. પંચે પોતાના આદેશમાં એમ પણ કહ્યું છે કે શરદ પવાર જૂથને નવું નામ અને ચૂંટણી ચિહ્ન 7 ફેબ્રુઆરીએ ફાળવવામાં આવશે. ચૂંટણી પંચે રાજ્યસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને શરદ પવારને તેમના નવા રાજકીય પક્ષનું નામ આપવા માટે વિશેષ આદેશ આપ્યો છે. જુલાઈ 2023માં અજીત 40 એનસીપી ધારાસભ્યો સાથે મહારાષ્ટ્રમાં શિંદે સરકારમાં જોડાયા. તેમને ગઠબંધન સરકારમાં ડેપ્યુટી સીએમ પણ બનાવવામાં આવ્યા હતા. શરદના બળવા પછી અજીતે દાવો કર્યો હતો કે એનસીપીમાં તેમની બહુમતી છે, તેથી પાર્ટીના નામ અને ચિહ્ન પર તેમનો અધિકાર છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 6 ફેબ્રુઆરી ગોવાના પ્રવાસે છે. અહીં તેમણે Oil and Natural Gas Corporation ઓએનજીસીના C survival સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, જેમાં સમુદ્રમાં રેસ્ક્યુ માટે તાલીમ આપવામાં આવશે. દર વર્ષે 10થી 15 હજાર લોકોને આમાં ટ્રેન્ડ કરવામાં આવશે. મોદીએ ગોવામાં ઇન્ડિયા એનર્જી વીક 2024નું ઉદ્ઘાટન પણ કર્યું, જે 9મી ફેબ્રુઆરી સુધી ચાલશે. એક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા અઠવાડિયાથી સતત હિમવર્ષા થઈ રહી છે. આ દરમિયાન હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં હિમપ્રપાતનું એલર્ટ જાહેર કર્યું છે. ડોડા, કિશ્તવાડ, પુંછ, રામબન, ગાંદરબલ, બાંદીપુર, બારામુલ્લા અને કુપવાડામાં હિમસ્ખલનની શક્યતાઓ છે. રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ સોમવારે 5 ફેબ્રુઆરી પ્રવાસીઓને આગામી 24 કલાક દરમિયાન આ વિસ્તારોની મુલાકાત લેવાનું ટાળવાની સલાહ આપી હતી. આઈએમડીએ કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉત્તર ભારતમાં સંપૂર્ણપણે ખતમ થઈ ગઈ છે, જેના કારણે પંજાબ, હરિયાણામાં પણ હવામાન બદલાયું છે. મંગળવારે બંને રાજ્યોના મોટાભાગના જિલ્લાઓમાં તડકો રહ્યો હતો, જો કે કેટલાક વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 5 દિવસ સુધી બંને રાજ્યોમાં હવામાન ચોખ્ખું રહેશે. ચીન અને પાકિસ્તાન સરહદ પર હવાઈ દેખરેખ વધારવા માટે નવા Airborne Early Warning and Control AW&C aircraft વિકસાવવા પર વિચાર કરી રહ્યા છે. તેનાથી વાયુસેનાના ફાઇટર જેટ્સને ચીન અને પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશનમાં મદદ મળશે. ટાઇમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ અનુસાર ડીઆરડીઓ અને ભારતીય વાયુસેના 6 માર્ક 1 એરક્રાફ્ટ અને 6 માર્ક 2 એરક્રાફ્ટ બનાવવા પર આગ્રહ કરી રહ્યા છે, જેના પર Airborne Early Warning and Control system લગાવવામાં આવશે. તેમાંથી સંરક્ષણ મંત્રાલય આવતા અઠવાડિયે માર્ક 1 એ એરક્રાફ્ટ માટે એક્સેપ્ટન્સ ઓફ રિક્વાયરમેન્ટ પત્ર જારી કરશે. ઉત્તરાખંડમાં વિધાનસભામાં સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ થયા બાદ હવે રાજસ્થાનમાં પણ તેને લાવવાની ચર્ચાએ જોર પકડ્યું છે. રાજસ્થાન સરકારે પણ યુસીસી લાગુ કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાજસ્થાનના કેબિનેટ મંત્રી કન્હૈયાલાલ ચૌધરીએ કહ્યું છે કે અમે યુસીસીને લાગુ કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છીએ અને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તેમણે યુસીસી લાવવા માટે ઉત્તરાખંડ સરકારને પણ અભિનંદન પાઠવ્યા હતા. કેબિનેટ મંત્રી કન્હૈયા લાલ ચૌધરીએ કહ્યું કે ઉત્તરાખંડ યુસીસી લાવનાર પ્રથમ રાજ્ય બન્યું છે. તેઓ તેમને અભિનંદન પાઠવે છે. અમે યુસીસી લાગુ કરવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. દેશમાં એક જ કાયદો ચાલશે, બે નહીં ચાલી શકે. ભારતમાં યુસીસી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે તેઓ મુખ્યમંત્રી સાથે વાત કરવા જઈ રહ્યા છે અને તેના અમલીકરણ અંગે ચર્ચા કરશે. સાથે જ હિજાબના મુદ્દે મંત્રીએ કહ્યું કે તેને હટાવવા જોઈએ. દરેક જગ્યાએ ડ્રેસ કોડનું પાલન કરવામાં આવે છે, તેથી હિજાબ હટાવવો જોઈએ. તેલંગાણાના નવા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ રાજ્ય માટે મોટો નિર્ણય લીધો છે. તેલંગાણાને સંક્ષેપમાં ટીએસ લખવામાં આવતું હતું, પરંતુ હવે કોંગ્રેસ સરકારના નવા મુખ્યમંત્રીએ તેમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. તેલંગાણા કેબિનેટે નિર્ણય લીધો છે કે હવેથી રાજ્યના નામનું શોર્ટ ફોર્મ ટીએસથી બદલીને ટીજી કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા શુક્રવારે 9 ફેબ્રુઆરીના રોજ 2 દિવસીય ગુડ ગવર્નન્સ મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. સોમવારે આ અંગે માહિતી આપતા રામભાઉ મહાલગી પ્રબોધિનીના ઉપાધ્યક્ષ વિનય સહસ્રબુદ્ધેએ જણાવ્યું હતું કે 2 દિવસીય ગુડ ગવર્નન્સ મહોત્સવનું ઉદ્ઘાટન 9 ફેબ્રુઆરીએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા કરવામાં આવશે. ત્રણ રાજ્યોના મુખ્યમંત્રીઓ ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને જમ્મુ કાશ્મીરના એલજી મનોજ સિંહા પણ આ ફેસ્ટિવલમાં ભાગ લેશે. લોકસભામાં જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા સુધારા બિલ 2024 પસાર કર્યું. આ બિલ જમ્મુ અને કાશ્મીર પંચાયતી રાજ અધિનિયમ 1989, જમ્મુ અને કાશ્મીર મ્યુનિસિપલ એક્ટ 2000ની કેટલીક જોગવાઈઓમાં સુધારો દર્શાવે છે. જમ્મુ અને કાશ્મીર મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ 2000 કાયદાનો હેતુ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશમાં પંચાયતો અને નગરપાલિકાઓમાં અન્ય પછાત વર્ગોને અનામત આપવાનો અને બંધારણની જોગવાઈઓ સાથે કેન્દ્રશાસિત પ્રદેશના સ્થાનિક સંસ્થાઓના કાયદાઓમાં સુસંગતતા લાવવાનો છે.